જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા. દક્ષિણ ઈરાનની આ વાત છે. દક્ષિણ ઈરાનની અંદર એક તત્વજ્ઞાની એવા રાજ કરતા શાહ શુજા રાજ્ય કરતા હતા. તેમની એક યુવાન દીકરી હતી. એક વખત એક વિસ્તારના બાદશાહને એમની દીકરી ગમી ગઈ. આથી તેમને શાહ શુજાને કહ્યું કે આ તમારી દીકરી મારી સાથે પરણાવશો? ત્યારે એને કીધું કે તમે બે દિવસની રાહ જુઓ, હું નક્કી કરી અને તમને કહીશ. તે સમયે શાહ શુજા એક યુવાન ફકીરને જોયા, હાથમાં કટોરો, ઘરે ઘરે ભિક્ષા માગે છે. આવા યુવાન ફકીરને જોઈ શાહ શુજાએ તેમને કહ્યું, ભાઈ, તારા નિકાહ થઈ ગયા છે? ત્યારે ફકીરે કહ્યું કે મારી જેવા દરિદ્રને કોણ દીકરી દે? મારી પાસે ત્રણ પૈસાની મૂડી છે, મને કોણ પરણાવે? ત્યારે કીધું, કોઈ ચિંતા ન કર, એક પૈસાની તું લોબાન લેજે, એક પૈસાની તું રોટી લઈ આવ અને એક પૈસાની તું સાકર લઈ આવ, એટલે હું મારી દીકરીને તારી સાથે પરણાવીશ. ફકીરને નવાઈ લાગી કે આવડો મોટો રાજ કરતા એમની દીકરી મારી સાથે પરણાવશે? ત્રણેય વસ્તુ એ ફકીર લઈ આવ્યો. તરત શાહ શુજાએ પોતાની દીકરીને એની સાથે પરણાવી દીધી. ધામધૂમથી લગ્ન કર્યા અને ફકીરની નાની એવી ઝૂંપડીમાં એ રાજકર્તાની દીકરી ગઈ. પિતાની આજ્ઞાનું પાલન કર્યું અને એ ફકીર સાથે પરણી ગઈ. નિકાહ કરીને ઘરે ગઈ તો એમને જોયું કે ત્યાં મંદિરની અંદર એક ગોખ ને ગોખની બાજુમાં એક રોટલીનો ટુકડો પડેલો. આથી એ દીકરી પરણેલી જે ગયેલી એને કહ્યું એના પતિને કે આ રોટલીનો ટુકડો અહીંયા કેમ રાખ્યો છે? એટલે ફકીરે કહ્યું, કદાચ કાલે કંઈ ખાવાનું ન મળ્યું હોય તો એ રોટલીનો ટુકડો ખાવા થાય એટલે મેં રાખ્યો છે. તરત એ પરણેલી દીકરી પોતાના ઘર તરફ રવાના થઈ. ત્યારે તેમના પતિએ પતિ ફકીરે તેમને કહ્યું, હું જાણતો જ હતો, આવડું મોટું રાજ્યનો માલિક હોય એમની દીકરી અમારી ઝૂંપડીમાં થોડી રહી શકે, એ બિલકુલ અહીં ન રહી શકે, જા તું અહીંથી જઈ શકે છો. ત્યારે એની દીકરીએ સુંદર જવાબ આપ્યો કે હું એટલા માટે નથી જતી કે આ ઘર નથી, નાની એવી ઝૂંપડી છે, અહીં કંઈ ખાવાનું નથી, પણ તમે આ રોટલી રોટલીનો ટુકડો અહીંયા સાચવી રાખ્યો છે ને એટલે જાઉં છું. તમને ભગવાન પર જરા પણ વિશ્વાસ નથી કે કાલે મને જમવાનું જરૂર આપી શકશે, એના માટે તમે રોટલીનો ટુકડો રાખ્યો છે એટલા માટે જાઉં છું. કાં તમે આ રોટલીનો ટુકડો રાખો કાં મને રાખો. ત્યારે ફકીરની આંખો અનિમેષ તેમને જોતી જ રહી ગઈ. તરત ઊભો થયો, પેલી રોટલીનો ટુકડો લીધો અને કોઈ યાચક હતો એને આપી દીધો. ત્યારે એ દીકરી ત્યાં રોકાઈ ગઈ અને ઝૂંપડીની અંદર પોતાનું લગ્ન જીવન શરૂ કર્યું. અને તેમના આ ફકીર હોવા છતાં પણ તેમને ઈશ્વર ઉપર શ્રદ્ધા ન હતી અને આ રાજ સરસ મજાના રાજકર્તાની આટલી વૈભવશાળી સંપત્તિની અંદર રહેનારી દીકરીને પણ ઈશ્વર પ્રત્યે ખૂબ માન અને તેમની પ્રત્યે નિષ્ઠા હતી. એટલા માટે એ દીકરી એ ફકીરના ઘરે રહી અને સરસ મજાનું પ્રભુનું કાર્ય પણ કર્યું.